આજે આપણે અહીંયા ખેતરની બાજુમાં રોડ ઉપર આવી ગયા છીએ. એટલે રોડ ઉપર એટલે ખેતરની અંદર જ. અને આ કટોલા જો કેટલા મસ્ત હે ને. આમાં હે ને અંદર જઈ જઈને જોવું પડે ક્યાં હે કટોલા. આમ નીચે વરીએ ને તો વધારે દેખાય. આ રહ્યો જો નાનકડું.
એ મને હે મોટું થવા દે.
અહીંયા વેલાની ભરમાર હે. સામેની બાજુ જો હે ગો. આ વચ્ચે આ રોડ હે અને એની ઓલી બાજુ દીપ કટોલા ગોતતે હુએ. આજ તો શાક ખાઈને રહેવું બરાબર ને?
આ કટોલાનું પેલું પેલું શાક હોય ને એમાં જ હવા હોય.
હમ
પછી મળવા માંડે પછી તો ના મજા આવે. અત્યારે જ આ કટોલાનું શાક ખાધા જેવું હોય.
હમ દીપા, અત્યારે આપણે શાકભાજી વાળા પાસે લેવા જાય તો આ કેટલા ના આવે?
અત્યારે આનું કઈ નક્કી નહીં કહેવાય. આ બસો નહીં મળે ને ત્રણસો નહીં મળે, કારણ કે અત્યારે આ થયા ના હોય ને એટલા માટે.
હે હા, એટલું બધું મોંઘું?
હા, પેલા પેલા મોંઘું હોય, પછી તો સસ્તું થઈ જાય.
હમ
થઈ જાય ને તો લગભગ તો થઈ જાય.
એવું લાગે. બતાવો કેટલા થયા?
હા, ઘણા ઘણા કટોલા છે.
કેટલા થયા તમારા હાથમાં?
હા, હમણાં ખિસ્સો ભરાઈ જાય.
હમ
કટોલાનો ખિસ્સો ભરવો એટલે
આ વેલામાં ઓછું, હજી ઓલી બાજુ હે ને ખૂણા ઉપર, એમાં તો બહુ મસ્ત કેટલા બધા હોય. એટલામાં જ હે ને આપણે પાંચ છ જણાનું શાક થાય ને એટલા કટોલા મળી જાય. લાસ્ટ હે
એટલા કટોલામાં તો હજી વાર લાગશે.
હમ ગયા વખતે ચોમાસામાં અમે અહીંયાથી જ લીધેલા હતા. ત્યારે એટલામાંથી જ આપણે ઘણા થઈ ગયા હતા. ઘણા એટલે આમ એક બે થેલી ભરાઈ ગઈ હતી. પછી અમે આજુબાજુમાં અહીંયા બધા લોકોને દઈ દીધા હતા. આ જો કંઈક નીકળું સસલું હે કે દીપ વ્લોગમાં આવી ગયું આજ તો. આવી રીતના અહીંયા જો તમે જોઈ શકો ઓલું કેટલું સ્પીડમાં દોડે ઈ. હજી જાય જ છે. ક્યાં ગયું? બી ગયું બિચારું. અમને ખબર નહોતી અહીંયા હે એમ. કેટલા દિવસથી આ અહીંયા આટા મારે. કટોલા વીણતા વીણતા અમને આ વિદ્યાનું ઝાડ મળી ગયું છે. અમે બધા નાના હતા ને સ્કૂલમાં જતા ને ત્યારે આનું આ થોડુંક તોડીને પછી બુકની વચારે રાખતા, એમ કહેતા કે હે ને આને લીધે વિદ્યા આવે એમ.
સાચી વાત.
આવી માન્યતા હતી. હવે હકીકત શું હોય.
તો અત્યારે વાગ્યા છે બપોરના બાર અને મેં શાક થવા મૂકી દીધું છે અને આ બાજુ હું છાશ ફેરવતી હતી. તો અમારે છાશ તો ઘરે જ ફેરવવાની હોય અને બહુ મસ્ત છાશ બને છે ઘરની. Hello everyone, welcome back to my channel. તો અત્યારે અમે બપોરે મંદિરેથી આવી ગયા હતા અને પછી રસોઈ બનાવીને હવે હું ફ્રી થઈ ગઈ છું. અને અહીંયા તમે જોઈ શકો, વાસણ ધોઈને આપણે કમ્પ્લીટ રેડી છીએ ને હવે વાંચવા બેસી જવાનું છે. તો એક ભાઈનો પ્રશ્ન હતો કે આપણે એક દિવસમાં કેટલા સબ્જેક્ટ વાંચવા જોઈએ? અંદર છે ને એક સબ્જેક્ટ વાંચી શકો ને તો બહુ વધારે સારું. અને જો તમને વાંચવામાં એક સબ્જેક્ટ વાંચવામાં બહુ ડિફિકલ્ટી આવતી હોય કે કંટાળો આવી જતો હોય, બહુ અઘરું આવે ત્યારે આવું બધું થતું હોય છે, તો ત્યારે છે ને તમે બીજો સબ્જેક્ટ સ્વિચ કરી શકો. અને જો તમને એક જ ફાવતો હોય તો વધારે સારું, તો તો એક જ વંચાય. માનો કે તમે ભૌતિક ભૂગોળ વાંચી રહ્યા છો, તો પછી ભૌતિક ભૂગોળમાં ઘણી બધી ટર્મ્સ એવી આવતી હોય જે આ પહેલેથી વાંચેલી હોય ને તો છેલ્લે સુધી કામ લાગે એવી રીતના એમ. તો એ તમે એવી રીતના વાંચશો ને તો એ વધારે મગજમાં ઉતરશે ને વધારે સમજમાં આવશે. અને બે સબ્જેક્ટ વાંચવામાં એવું છે કે એક સબ્જેક્ટમાં તમને થોડીક ડિફિકલ્ટી આવે તો તમે બીજો સબ્જેક્ટ વાંચો અને એમાં પછી થોડું ઘણું નવું આવે, ઘણું બધું આવડતું હોય એવું બધું આવે ત્યારે વાંચવાની મજા આવે અને કંટાળો નથી આવતો. અને આપણે વાંચવાનું સાવ મૂકી દેવા કરતાં બીજો સબ્જેક્ટ વાંચવો વધારે સારું એવું માનું છું. તો એક દિવસમાં બે સબ્જેક્ટ અથવા તો એક સબ્જેક્ટ તમે વાંચી શકો, તમારી જે રીતની યોગ્યતા, જે રીતના તમને યાદ રહે એ રીતના. અને અત્યારે વાગ્યા છે બપોરના બે અને આપણા મોબાઈલમાં સિક્સટી ફાઇવ પર્સન્ટ ચાર્જિંગ છે. તો હાલો વાંચવા માંડીએ. આજે મારે એક વિડીયો જોવાનો છે સાયન્સ એન્ડ ટેકનોલોજીનો, ત્રણ કલાકનો છે, તો એ પહેલાં ત્રણ કલાકનો વિડીયો કમ્પ્લીટ કરી નાખું. પછી મારે સાંજે છે ને ટાઈમ મળે ને ત્યારે ટેસ્ટોગ્રાફી કરવાની છે, કરંટ અફેર્સ જે વન લાઇનર આવે છે એ, તો જૂન મહિનાનું છે એ. તો તો બધા વિષય એક સાથે કમ્પ્લીટ થઈ જાય એટલા માટે ટેસ્ટોગ્રાફી કરવાની છે. એ એકવાર ફટાફટથી રિવિઝન કરી નાખું. તો બપોરના ત્રણ વાગી ગયા છે અને આપણે ટાઈમ થયો છે ચા અને બિસ્કિટ ખાવાનો. ડેઈલી હું બિસ્કિટ નથી ખાતી, પણ આજે બિસ્કિટ હતા તો ચા સાથે ખાઈ લીધા. તો હવે મારે વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે. મેં ટુ એક્સની સ્પીડમાં આખો વિડીયો જોઈ નાખ્યો છે, કારણ કે એમાંથી ઘણું બધું મને આવડતું હતું એટલા માટે. અને થોડું અઘરું લાગ્યું ને થોડુંક ઇઝી લાગ્યું, પણ હા આવડી ગયું ઘણું બધું. એટલે વિડીયો બહુ યુઝફુલ થયો અને આ વિડીયો તમને યુઝફુલ થાય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આપણે આવતા નવા વ્લોગમાં.